પંજો લ્યો તો 10 રૂપિયા, નકર 8 રૂપિયા આવે.
પંજો લ્યો તો 10 રૂપિયા.
100 પતંગ લ્યો તો 130 રૂપિયા, તો 20 રૂપિયાની પડે, નકર 30 રૂપિયા.
12 નંગ લ્યો તો 20 રૂપિયા, નકર એક લ્યો 30 રૂપિયા. શું કે મિત્રો, કેમ છો? મજામાં? જય પરશુરામ મહાદેવ હર. સ્વાગત છે તમારું બધાને નવા વિડીયોમાં. તમારા બધાની લાસ્ટ વિડીયોની અંદર ઘણી બધી કમેન્ટ આવી હતી કે સદર બજારનો વિડીયો લઈને આવો, આ પતંગનો વિડીયો લઈને આવો, આ ફિરકીનો વિડીયો લઈને આવો. તો આજે હું સ્પેશિયલ આવી ગયો છું સદર બજારમાં તમારા માટે વિડીયો શૂટ કરવા માટે. તો વિડીયો એન્ડ સુધી જોજો, એટલે વિડીયોમાં તમને હરેક વસ્તુ ડિટેલમાં જોવા મળે કે તમે શું શું વસ્તુ છે, શું ભાવ છે. આમાં હું રીલનો પણ ભાવ કહીશ કે જે કોઈને દોરો તૈયાર કરાવો હોય તો એના માટે કઈ તમે દોરી કે રીલ એની લઈ શકો તો એ તમને સારી રીતે તમારે પતંગ ચગાવવા માટે દોરો સારો બની શકે. સો વિડીયો જોતો એન્ડ સુધી તમને બધી વસ્તુ ડિટેલમાં ભાવ જાણવા મળશે અને એન્ડમાં હું નામ, નંબર બધી વસ્તુ કહીશ. તમને જો કે ખબર જ છે, છતાં હું તમને નામ, નંબર બધી વસ્તુ આપી દઈશ, આ જગ્યાનું લોકેશન પણ આપી દઈશ. એટલે ચાલો હવે વિડીયો સ્ટાર્ટ કરીએ. સો આ પંજાનો શું ભાવ છે?
આ પંજો તમારે છે ને 8 રૂપિયા, આમ પંજો લ્યો તો 10 રૂપિયા, નકર 8 રૂપિયા આવે.
પંજો લ્યો તો 10 રૂપિયા,
100 પતંગ લ્યો તો 130 રૂપિયા.
100 પતંગ લ્યો તો 130 રૂપિયાની.
હા, બરાબર. આની એની મોટી સાઈઝ આવે. હા,
એનાથી મોટી સાઈઝ.
100 પતંગ લ્યો તો 160 રૂપિયા અને પંજો લ્યો તો 10 રૂપિયા.
પંજો લ્યો તો 10 રૂપિયા, 100 લ્યો તો 160.
હા, એમાં ને એમાં આ પતંગ આવે જડા કબૂતર તારી.
હા. આનો શું ભાવ છે?
આ 200 રૂપિયાની 100
200 રૂપિયાની 100.
અને પંજો લ્યો તો 15 રૂપિયા.
પંજો લ્યો તો 15 રૂપિયા.
હા, અહીંથી જોતા જાઓ.
બરોબર છે.
પછી આ બધી ખંભાત પતંગ કહેવાય.
આ ખંભાત પતંગ.
ખંભાતી જો 100 પતંગ લ્યો ને 100
100 પતંગ
500 રૂપિયા.
500 રૂપિયાની 100 પતંગ.
છૂટી લ્યો તો 30 રૂપિયા કોઈ પંજો
છૂટી લ્યો તો 30 રૂપિયાનો પંજો આવશે.
આવશે. આ બધું જો
આ બધા એમાં કલર છે અલગ અલગ ડિઝાઇનના કલરવાળી.
આ બધા આવશે, પુષ્પા ને બધું આવશે. જો એનિમલ પુષ્પા ને બધું આવી જાય.
આ એનિમલવાળી, પછી પુષ્પાવાળી આવશે. ઘણી બધી પેટર્ન છે આમાં અલગ અલગ. અત્યારે તમને એક બે બતાવી દીધી, બાકી અહીંયા આવીને તમારે બીજી પેટર્ન જોતી હોય તો તમને મળી જશે.
જો
આ રે આ ટાઈગર 3 વાળી, ઘણી અલગ અલગ પેટર્ન છે.
પુષ્પા ને બધું આવી જાય.
પુષ્પા 2 ને બધું આમાં છે, ઘણી પેટર્ન અલગ અલગ. હા રે જો પુષ્પરાજ છે ને.
રેડી.
Ready ready.
આ 500 રૂપિયાની 100, પંજો લ્યો તો 30 રૂપિયા.
500 રૂપિયાની 100 પતંગ. પંજો લ્યો તો 30 રૂપિયા.
કે એમનું હાલ્યા જાય.
હા,
પછી આ જો આ 500 રૂપિયાની 100, પંજો લ્યો તો 30 રૂપિયા.
આ 500ની 100.
બધે આવે દિલ આવે, દિલ આંખ કાન આવે,
દિલવાળી છે, આંકાનવાળી છે, આવી રીતે ડિઝાઇનવાળી છે.
ડિઝાઇન વાળી છે. હવે આ લાગ્યું આવે 400 રૂપિયાની 100,
પછી આઈ લવ you વાળી પતંગ, આઈ લવ ઇન્ડિયા વાળી.
બધું 100.
આ કેટલી? 400 રૂપિયાની 100. બરોબર.
પંજો લ્યો તો 30 રૂપિયા.
પંજો લ્યો તો 30 રૂપિયા.
હાલ્યો.
આમાં જો આ બધી બધી જો આવી રીતે આવશે.
આ બધી વીંટાઈ, આ બધી વેરાયટી છે અલગ અલગ જાતની.
બધી જુદા જુદા
આમાં ડિઝાઇન અલગ અલગ આવશે, ઘણી બધી 10 ડિઝાઇન આવશે આમાં આખી.
10 આવશે, 10 આઈટમ. 100 લ્યો તો 350 રૂપિયા,
100 લ્યો તો 350 રૂપિયાની આ.
પંજો લ્યો તો 25 રૂપિયા.
પંજો લ્યો તો 25 રૂપિયાનો પંજો છે આનો.
પછી એમાં ને એમાં મિર્ચી આવે મોટા પલ્લા,
આ કઈ કહેવાય?
તિરંગા ટાઈપ, તિરંગા ટાઈપ આવે તિરંગા.
તિરંગા, તિરંગા ટાઈપ.
આ 80 રૂપિયાનો પંજો આવે.
આ 80 રૂપિયાનો પંજો, બરોબર.
આ 80 રૂપિયાનો પ્લેન આવે, જયપુરિયાની બહારની પતંગ, જયપુર
આ 80 રૂપિયાની બહારની પતંગ છે, 80 રૂપિયાની પંજો, બરોબર.
પંજો. એમાં ને એમાં જો મોટા જોતો તો મોટો આવે, 150 રૂપિયાનો પંજો.
આવડી 150 રૂપિયાનો પંજો. આ 150 રૂપિયાનો ને?
150 રૂપિયા. હવે વસમાં છે 80 રૂપિયા.
આ 150 રૂપિયા. વચ્ચે રહી 80 રૂપિયાની, આ છે બે 150.
જયપુરની આવે,
જયપુરની પતંગ.
જયપુરની આવે. આ બધી જયપુરની પતંગ કહેવાય, મિર્ચી ટાઈપ.
આ બધી જયપુરની પતંગ છે. ઓકે, વાહ.
પછી ઘણી હજી આઈટમ આવવાની બાકી આવી ગઈ, જોવે એટલી આઈટમ જોવે મળી જાય તમને.
હજી ઘણી વસ્તુ આવી નથી અત્યારે. પછી આ વ્હાઈટ ચીલનો શું ભાવ છે?
વ્હાઈટ સીલ આવે છે 400 રૂપિયાની હો.
400 રૂપિયાની 100.
હા,
અને પંજો જોતો હોય તો?
પંજો તો 25 રૂપિયા.
પંજો જોતો હોય તો 25 રૂપિયા.
એમાં ને એમાં કલર જોતી હોય તો 400 રૂપિયા.
કલર જોતો હોય તો 400 રૂપિયા. ગમે એ કલર જોતો હોય તો 400 રૂપિયાની 100 મળી જશે.
હા,
અને પંજો જોતો હોય તો 25 રૂપિયા.
અને આમ પંજો જોતો તો 25 રૂપિયા.
પંજો જોતો હોય તો 25 રૂપિયા.
ખંભાતી રોકેટ આવે,
ખંભાતી રોકેટ,
ખંભાતી રોકેટ આવે, ચીલ આવે,
ખંભાતી રોકેટ ચીલ, આ 500 રૂપિયાની 100.
500 રૂપિયાની હો. પંજો તો 30 રૂપિયા. એમાં ખંભાતમાં રમકડા આવે, બધી જાતના છોકરા માટેની આઈટમ આવે.
હા જો,
જો
આ બધી અલગ અલગ વેરાયટી આવશે ખંભાતની.
જો
રમકડા કહેવાય.
રમકડા બધા છોકરા માટેના, બહુ મસ્તીની રમક જીવાની.
આ છોકરા માટેની અલગ અલગ ડિઝાઇન છે.
જો આ આવે, પછી આવા આવે, આ આવે. આ 500 રૂપિયાની હો.
આ મોય મોય પતંગ જો, નવી ડિઝાઇન આવતે નવી આવી છે.
પંજો લે તો 30 રૂપિયા.
પંજો લ્યો તો 30 રૂપિયા. આનો શું ભાવ છે?
આ તમારે આવશે 70 રૂપિયાનું પાનું.
આ પાનું આખું જોતો 70 રૂપિયાનું.
હા,
આ ભગવાનને ચડાવવા માટે નાના હાવ છોકરા હોય છે 2-4 મહિનાના, એના માટે છે.
એના માટે. હા
પાનું જોતો 70 રૂપિયાનું. અને એક નંગ જોતો હોય તો કેટલાનું?
હા, 10 રૂપિયા નંગ.
10 રૂપિયા. 10 રૂપિયાનું એક નંગ આવશે. અને પાનું જોતો
હા, એમાં આમાં આમાં એમાં એમાં આ છૂટું આવે.
આ
200 રૂપિયાની હોલ આવે.
આ 200 રૂપિયાની 100 પતંગ આવે.
હા હા, તો બંધ.
આખું બંધ આવે આવી રીતે છોકરાઓ માટે ભગવાનને ચડે.
છૂટું લ્યો તો 15 રૂપિયા, 5 ના 5 પતંગ આવે.
છૂટું જોતો હોય તો 15 રૂપિયાની 5 પતંગ આવશે આમાં.
પછી આ ડોક્ટર ટેપ આવે,
ડોક્ટર ટેપ
આખું લ્યો તો 150 રૂપિયા.
આખું બંધ તો જોતો હોય તો 150 રૂપિયાનું.
છૂટું લ્યો તો 10 રૂપિયા.
છૂટું જોતું હોય તો એક નંગ 10 રૂપિયાનું આવશે. આ
10 રૂપિયા. આમાં નાની મોટી બધી આવે. પછી અલગ અલગ આવે.
નાની મોટી ઘણી જાતની અલગ અલગ વેરાયટી આવશે આમાં.
નંગ લ્યો તો 20 રૂપિયાની પડે, નકર 30 રૂપિયા.
12 નંગ લ્યો તો 20 રૂપિયાની, નકર એક લ્યો 30 રૂપિયાની.
એમાં ને એમાં આ લ્યો 12 નંગ લ્યો તો 45 રૂપિયા,
આનો 12 નંગનો બંધ આવી લ્યો તો 45 રૂપિયાની આવશે આ, નકર 60 રૂપિયા.
નકર 60 રૂપિયા.
છૂટક લ્યો તો
આ 55 રૂપિયા એક 12 નંગ લ્યો તો,
12 નંગ લ્યો તો 55 રૂપિયા, નકર 70 રૂપિયા.
નકર 70 રૂપિયા. આ 12 નંગ લ્યો તો 100 રૂપિયામાં પડે, નકર 150 રૂપિયા.
ઓકે, પછી
એ માલિક છે, આ ઈ જ છે.
આ બધી 1000 કે બધાને આ 2000.
આ 2000 વાર છે, આ 200 રૂપિયા. આ 120 રૂપિયાના 12 નંગ લ્યો તો, નકર 150 રૂપિયા.
આ 12 નંગ લ્યો તો 120 રૂપિયા. 1000 વાર.
હા, હોલસેલ 12 નંગ લ્યો ને કાંઈ તો 300 રૂપિયા, નકર 400 રૂપિયા.
આની શું કિંમત છે? હા, તો 300 રૂપિયા. 1000 નંગ લ્યો તો 400 રૂપિયામાં 1000 વાર.
1000 વાર
ઓકે,
400. આ 2000 વાર આવે.
આ 2000 વાર
હોલસેલ લ્યો તો 12 નંગ તો 400 રૂપિયા, નકર 600 રૂપિયા.
હોલસેલ લ્યો તો 12 તો 400 રૂપિયા હોલસેલમાં લ્યો તો, નકર 600 રૂપિયાની કિંમત છે.
આમાં ને આમાં 1000 વાર આવે
1000 વાર. આની શું કિંમત છે?
300 રૂપિયા, 12 નંગ
300 રૂપિયા. 12 નંગ લ્યો તો, નકર 350 રૂપિયા.
નકર 350 રૂપિયા. 420 રૂપિયા ભાવ છે હોલસેલ.
420 રૂપિયા આનો ભાવ છે હોલસેલમાં.
છૂટક લ્યો તો 600 રૂપિયા.
છૂટક લ્યો તો 600 રૂપિયા.
આ આવે 250 રૂપિયાની હોલસેલ.
આ 250 રૂપિયાની હોલસેલમાં.
નંગ એક લ્યો તો 300 રૂપિયા.
એક નંગ લ્યો તો 300 રૂપિયાની કિંમત છે.
મને એમાં આ 150 રૂપિયા નંગ આવે હોલસેલ, 12 નંગ લ્યો.
આ એક નંગ હોલસેલમાં લ્યો તો આ નંગ આવશે 300 રૂપિયાનું.
હા,
છૂટકમાં લઈ તો
છૂટકમાં 200 રૂપિયા, આમ 150 રૂપિયા.
છૂટકમાં આમ 150 રૂપિયા, છૂટકમાં લ્યો તો 200 રૂપિયા.
500 રૂપિયા આવે, 12 તાર દોરો આવે
આ 500, આ 500 રૂપિયામાં 12 તાર હોલસેલ.
હોલસેલ, નકર આમ 600 રૂપિયા.
આમ 600 રૂપિયા. આ કેટલા વાર આવે?
2000 વાર પૂરેપૂરો ગેરંટી.
આ 2000 વાર પૂરો પૂરો ગેરંટી લઈ લીધો. હા, આની શું કિંમત છે? સિંગલનો જ ભાવ કયો?
આ આવે 430 હોલસેલ ભાવ.
સિંગલનો જ ભાવ કયો?
હે,
સિંગલનો છૂટો એકનો જ ભાવ કયો?
સિંગલ હોલસેલ 5 નંગ હારે લ્યો ને તો 430, નકર 600 રૂપિયા.
સિંગલનો હોલસેલમાં હા 600 રૂપિયા. હા, એટલે એ જ કહું, સિંગલ હોલસેલ રિટેલનો જ ભાવ કયો તમે.
રિટેલ ભાવ કહું છું.
હા હા,
આ 900 રૂપિયાની ફિરકી આવશે, 6000 વાર ઝીણી દોરી 900 રૂપિયા.
આ 6000 વારની 900 રૂપિયા. આ 900 રૂપિયાનું છે.
હા, આ 500 રૂપિયાની છે, ગ્રાઇન્ડર કહેવાય.
આ 500 રૂપિયા. આ ગ્લાઇડર.
વાહ, ગ્લાઇન્ડર.
હા, એ 500 રૂપિયાની આવશે.
500 રૂપિયાની. આ કેટલા વાર આવે? 5000 વાર, 2000 વાર.
2000 વાર. હા, પછી આ આવશે 5000 વાર.
આ 5000 વાર.
હા, એ 500 રૂપિયાના આવશે.
આ 500 રૂપિયાની.
એમાં 1000 વાર જોતી ભગવાનની
ભગવાનની જ્યોતિ 1000 વાર. એને શું કિંમત છે?
300 રૂપિયા.
આના 300 રૂપિયા. આ વખતે આ નવી આઈટમ આવી છે કાંઈ તમારી પાસે?
હવે બ્લેક એન્ડ વ્હાઈટ આવે સરદા
બ્લેક એન્ડ વ્હાઇટ શ્રદ્ધા કંપનીની આવશે.
કંપની.
આની શું કિંમત છે?
આ તમારે આવશે 700 રૂપિયાની.
700 રૂપિયાની સિંગલ પીસ આવશે.
હા, 2000 વાર પૂરેપૂરો ગેરંટી, 12 તાર
અને કેટલા વાર દોરો આવે આમાં? 2000 વાર દોરો પૂરેપૂરો ને 12 તારનો દોરો આવશે આમાં બ્લેક એન્ડ વ્હાઇટમાં.
પૂરેપૂરો. એમાં 12 આવે, 9 આવે, 6 આવે, જે જો.
12 આવે, 9 આવે ને 6 તાર, ત્રણ ત્રણ આઈટમ આમાં અલગ અલગ આવે છે. આપણે રીલનો શું ભાવ છે અલગ અલગ?
આપણે આ વખતે રાજકોટમાં સારામાં સારું અત્યારે તેજસ બ્રહ્મસત્ર, જે પતંગની બાજીનો બ્રહ્મસત્ર કહીએ છે એવું તેજસ સારામાં સારું રીલ આવ્યું છે અને એકદમ એક્સ્ટ્રા ઓર્ડિનરી દોરો અને એકદમ સ્મૂથ અમેરિકન કોટન વપરાય એવું અમે મધુરા કોટ્સનું સાંકળનું બહુ સારું બનાવ્યું છે અત્યારે કંપનીએ.
હમ હમ વાહ, સાકર કંપનીનો સૌથી બેસ્ટ દોરો છે તેજસ બ્રહ્માસ્ત્ર.
બેસ્ટ
વાહ વાહ,
તેજસ બ્રહ્માસ્ત્ર એકદમ સ્મૂથ દોરો બનાવ્યો છે.
સ્મૂથ દોરો ને એનું પેકિંગ જો કેટલું પ્રીમિયમ પેકિંગ છે આનું. આની શું કિંમત રહી?
આની 650 રૂપિયા કિંમત છે અત્યારે.
આની 650 રૂપિયા કિંમત.
2500 વાર દોરો આવે.
2500 વાર દોરો આવે.
પછી એમાં ને એમાં 24 કેરેટ છે, જે આપણે સોનાની સરખામણી કરી હતી એવો ને એવો તેજસમાં 24 કેરેટ 2500 વાર 5000 વાર આવે છે.
હમ હમ આ 2500 વાર ને આ 5000 વાર.
5000 વાર સારી બહુ 24 કેરેટ ઉપર દાગીના જેવું સોના જેવું આપણે ધારદાર દોરો બનાવ્યો છે.
વાહ. હમ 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 બરોબર. વાહ, આની શું કિંમત છે?
આની કિંમત 550 રૂપિયા, 1050 રૂપિયા.
આની 550 ને આની? આની 1050 રૂપિયા.
હા, અને એકદમ ધારદાર રીલ બનાવ્યું છે.
એકદમ ધારદાર રીલ બનાવી છે એમને. બીજી આપણે લો રેન્જમાં માની લ્યો કે કોઈ
આ લો રેન્જમાં છે. પછી યુવા છે સાંકળનું, આ છોકરાઓની સારી કમ્પેરિઝનમાં યુવા બનાવ્યું છે.
હા સર, યુવા છે સાકર કંપની યુવા
ત્યાં 2500માં દોરો છે
2500 વાર દોરો. વાહ,
અને પેકિંગ મટીરિયલ બહુ સારું યુઝ કર્યું છે છોકરાઓ માટે.
છોકરાઓ માટે અને બેસ્ટ વસ્તુ બનાવી છે.
હા, બેસ્ટ ક્વોલિટી છે. 500 રૂપિયા ભાવ કાઢેલો છે.
આ 500 રૂપિયાનું છે.
હા, પછી એમાં ને એમાં ગરગડી એક આવે છે, જે ટાંકા લેવામાં ઉપયોગ થાય છે, એવો સ્મૂથ દોરો બનાવ્યો છે, બરાબર.
એવો સ્મૂથ દોર ગરગડી. હમ હમ
અને એ 2500માં દોરો છે. એમાં 2500 ને 5000 બે દોરો આવે છે.
2500 ને 5000 બે દોરો.
5000 બે દોરો આવે છે. સારા ક્વોલિટી. આ 500 રૂપિયાનો 2500 વાર દોરો છે અને આ 1000 રૂપિયાનો 5000 વાર દોરો છે, બરાબર.
હા, 500 રૂપિયા 5000 વાર દોરો, 1000 રૂપિયા.
એમાં ને એમાં સિમ્પલ સાંકળ આવે છે, બરાબર.
સિમ્પલ સાકર.
એ સારી ક્વોલિટીનો છે અને સારું જ આવે છે, પણ એના કરતાં બેસ્ટ ક્વોલિટી આ બધી કાઢી છે કંપનીએ, બરાબર.
હમ બરોબર. એટલે આ એકદમ કે ને કે આ રેગ્યુલર આઈટમ છે ને આ બધી એની પ્રીમિયમ આઈટમ છે.
પ્રીમિયર આઈટમ છે બધી.
હા,
અને આ રેગ્યુલર આઈટમ આ સારો છે અને આ 400 રૂપિયાનું 2500 વારનું રીલ આવે છે,
આ 400 રૂપિયાની 2500 વારની રીલ આવશે.
બરાબર. એનું ને એનું 1000 વારનું 250 રૂપિયાનું રીલ આવે છે.
વાહ, એમાં તમારે 1000 વારનું રીલ જોતો તો એ તમને 250 રૂપિયા મળી જશે.
હા,
વાહ, શું વાત છે. એટલે ઘણી આ વખતે નવી આઈટમ આવી છે. આ બધી નવી આઈટમ છે.
આ બધી નવી નવી આઈટમો છે.
આ વખતે નવી આઈટમ આવી છે ઘણી બધી.
નિમેશભાઈ, તમારે આપણે શોપનો ટાઈમિંગ શું રહે?
આપણા શોપનો ટાઈમિંગ સવારે 9થી રાતના 10 લગી, 24 કલાક તમે સારા કંપનીના બધા રીલ મળી જશે બધી.
સવારે 9થી રાતના 10 વાગ્યા લગીનો હોય છે. ગમે ત્યારે આવો, સારી વસ્તુ મળી જશે. આ એમનું વિઝિટિંગ કાર્ડ છે, તમારે સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો, નંબર લખવો હોય તો લખી લેજો. અને નિમેશભાઈને કોન્ટેક્ટ કરીને તમે આવશો એટલે તમને હોલસેલ ભાવે બધી વસ્તુ મળી જાય ને રિટેલ ભાવે પણ તમને બધી વસ્તુ મળી જશે. આ વેરાયટી સ્ટોર છે એ તમને અહીંયા મળી જાય. સદર બજાર ચોકમાં જ આવતા જ અહીંયા શું કહેવાય, તમારા ડાબા હાથ ઉપર આ મોટી દુકાન છે એ તમને મળી જશે, બરોબર. તો તમે અહીંયા આવીને ખરીદી કરી શકશો. સવારના 9થી રાતના 10 વાગ્યા સુધી ખુલ્લી હોય છે અને તમે આવીને ખરીદી કરી. હોલસેલ ભાવ, હોલસેલમાં જોતી હોય તમને તોય મળી જાય, રિટેલમાં જોતી હોય તોય મળી જાય. સો આ વિડીયો તમને કેવો લાગ્યો એ નીચે કમેન્ટ કરીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, નીચે તમારી કમેન્ટ કરજો. નેક્સ્ટ વિડીયો છે એના માટે બનાવવાનો, એ પછી હજી એક બે વિડીયો આવવાના છે, એ જોઈ લેજો તમે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, નીચે તમારી કમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ દબાવી દેજો અને મને Instagram, Facebook અને Twitter પર ફોલો કરવાનું ભૂલતા નહીં. મળશું નવા વિડીયો સાથે. ટિલ then bye, જય પરશુરામ મહાદેવ, સાયોનારા, ટાટા, બાય બાય.